ચાલો આજે આપણે બાદબાકીના દાખલા શીખીએ. સામાન્ય રીતે બાળક છે એ દાખલા લીટા કે પોઈન્ટ કરીને કરતો હોય છે, પણ હવે પદ્ધતિ થોડી બદલાણી છે. જો આપણે દિમાગથી સોચીને કરીએ તો જલ્દીથી દાખલો થઈ જાય છે. નવમાંથી સાત કાઢવા હોય તો આપણે લીટા કરીએ છીએ. જો એ ન કરવા હોય તો શું કરવાનું? તો બીજી સંખ્યા છે એનામાં કેટલા ઉમેરીએ તો નવ થાય? તો કે સાતમાં કેટલા ઉમેરીએ તો નવ થાય? તો સાતમાં બે ઉમેરીએ તો નવ થાય. તો નવમાંથી સાત જાય તો કેટલા વધે? બે. એવી જ રીતે બેમાંથી એક, આપણે નોર્મલી બેમાંથી એક કાઢીએ એટલે એક જ વધે, પણ જો બાળકને શીખડાવવું હોય તો એકમાંથી કેટલા નાખીએ તો બે થાય? તો કે એક નાખીએ તો બે થાય. એવી જ રીતે આઠમાંથી ત્રણ જાય તો કેટલા વધે? તો આપણે ખબર ન પડે ડાયરેક્ટ, તો શું કરવાનું? ત્રણ પછી ગણતરી કરવાની, કેટલા સુધી? તો કે આઠ સુધી. તો કે ચાર, પાંચ, છ, સાત ને આઠ, તો કેટલા ટપકા થયા? પાંચ. છમાંથી ચાર જાય તો કેટલા વધે? તો ચારમાં કેટલા ઉમેરીએ તો છ થાય? તો કે ચારમાં બે ઉમેરીએ તો છ થાય. પાંચમાંથી ત્રણ જાય તો ત્રણમાં કેટલા ઉમેરીએ તો પાંચ થાય? તો ત્રણમાં બે ઉમેરીએ તો પાંચ થાય. ત્રણમાંથી ત્રણ જાય તો જીરો. નવમાંથી સાત કાઢીએ તો કેટલા વધે? તો સાતમાં કેટલા ઉમેરીએ તો નવ થાય? તો સાતમાં બે ઉમેરીએ તો નવ થાય. તો એવી જ રીતે દસકાવાળી રીત કે બેમાંથી છ કાઢવાના, તો બેમાંથી છ જાય નહીં, કારણ કે બે સંખ્યા છે એ નાની છે. તો શું કરવાનું? તો બાજુવાળા પાસેથી દસકો લેવાનો. દસકો એટલે આપણે ઉધારા લેવાની સિસ્ટમ. એટલે પાંચમાંથી જો એક દસકો લઈએ તો પાંચમાંથી એક ઘટી જાય તો કેટલા વધે? તો કે ચાર વધે. અને દસ અહીંયા દસકાનો ચડી ગયો, વત્તા બે, એટલે દસને બે કેટલા થયા? તો કે બાર. તો બારમાંથી કેટલા કાઢવાના? છ. તો બારમાંથી છ કાઢીએ એટલે કેટલા વધે? છ. તો હવે આ ચારમાંથી બે કાઢવાના, તો ચારમાંથી બે જશે તો કેટલા વધશે? બે. એ જ રીતે આઠમાંથી નવ કાઢવાના છે, તો આઠમાંથી નવ ના જાય, કેમ કે આઠ છે એ નાની સંખ્યા છે. તો શું કરવાનું? તો કે દસકો લેવાનો, તો પાંચમાંથી એક ઘટી જાય તો ચાર. એ જ રીતે આઠ છે, તો આઠ ઉપર દસકો ચડી જાય એટલે દસ ને આઠ કેટલા થયા? અઢાર. તો અઢારમાંથી નવ જાય તો કેટલા વધે? નવ. અને ચારમાંથી ત્રણ જાય તો કેટલા વધે? એક.
ત્રણમાંથી છ ના જાય તો શું કરવાનું? દસકો લેવાનો. તો દસકો લે એટલે બેમાંથી એક દસકો ઘટી જાય એટલે વધે એક, અને ત્રણ ઉપર દસકો ચડી જાય એટલે થઈ ગયા દસ ને ત્રણ તેર. તેરમાંથી છ જાય એટલે કેટલા વધે? તો સાત. એકમાંથી એક જાય તો કેટલા વધે? જીરો. એવી જ રીતે હવે આપણે વૈદિક ગણિતના પણ બાદબાકીના દાખલા શીખીએ એકદમ સરળ રીતે. જો કેવી રીતે શીખાય એના માટેની એક ટ્રીક યાદ રાખવાનું કે એકમાં કેટલા ઉમેરીએ તો દસ થાય? તો કે નવ ઉમેરીએ તો. બેમાં આઠ ઉમેરીએ તો દસ થાય. ત્રણમાં સાત ઉમેરીએ તો દસ થાય. ચારમાં છ ઉમેરીએ તો દસ થાય. પાંચમાં પાંચ ઉમેરીએ તો દસ થાય. આ ટ્રીક યાદ રાખીએ એટલે આ બધા દાખલા આવડી જાય. અને વૈદિક ગણિતમાં બાદબાકીના દાખલાને એક એકોંધીસ એવી એક ભાષામાં કે શબ્દ ગણવામાં આવે છે, તો એની પણ ઇઝી રીત છે. જો પાંચમાંથી સાત જાય ના જાય તો શું લેવાનું? દસકો. હવે અહીંયા દસકા માટે દસ નથી લેવાના, પણ શું લેવાનું? ટોપી લેવાની છે. આને કહીશું આપણે ટોપી, દસકાની ટોપી. હવે કેવી રીતે કરવાનું? તો કે જો પાંચમાંથી સાત જાતો નથી, આપણે દસકો લેવો પડે. તો સૌથી સરળ રીત, આ સાત છે એનું પરમ મિત્ર કોણ છે? તો પરમ મિત્ર આ પરમ મિત્ર જ છે. તો સાતનો પરમ મિત્ર શું થાય? તો કે ત્રણ. તો આમાં શું કરવાના? ત્રણ ઉમેરી દેવાના. તો પાંચમાંથી પાંચ વત્તા ત્રણ કરીએ એટલે કેટલા થાય? આઠ થાય. અને અહીંયા શું કરવાનું? ટોપીને આનામાં ગણતરી કરવાની. તો બે ને એક ટોપી થઈ ત્રણ. તો ત્રણમાંથી ત્રણ જાય તો કેટલા વધે? જીરો. થયું? એ જ રીતે જુઓ, ત્રણમાંથી છ જાય ના જાય તો શું લેવાની? એકંધીસની ટોપી. ત્રણમાંથી તો છ ના જાય, તો છનો પરમ મિત્ર કોણ છે? તો છનો પરમ મિત્ર છે ચાર. તો આમાં ચાર ઉમેર્યો તો ત્રણ ને ચાર કેટલા થાય? સાત. એવી જ રીતે ચાર અને ત્રણની એક ટોપી એટલે ચાર. તો ચારમાંથી ચાર જાય તો શું થાય? જીરો. એ જ રીતે બેમાંથી સાત જશે નહીં જાય તો શું કરશું? એકોંધીસની ટોપી. અને સાતનો પરમ મિત્ર કોણ છે? તો કે સાતમાં કેટલા ઉમેરીએ તો દસ થાય? તો ત્રણ ઉમેરીએ તો દસ થાય. તો બે ને ત્રણ કેટલા થયા? પાંચ. અને પાંચ અને ચારની એક ટોપી એટલે પાંચ. તો પાંચમાંથી પાંચ જાય તો શું વધે? જીરો. એવી જ રીતે જો ચારમાંથી આઠ જાય ના જાય તો શું લેવાનું? એકોંધીસની ટોપી. અને આઠનું પરમ મિત્ર કોણ થશે? તો કે બે થશે. તો ચાર ને બે શું થયા? છ.
હવે અહીંયા સાત અને ત્રણની એક ચાર, એટલે સાતમાંથી ચાર જાય તો કેટલા વધે? ત્રણ. છે ને ઇઝી? ચારમાંથી નવ જશે? ના, નહીં જાય. તો એના માટે પણ ટોપી લેશું. તો નવનો પરમ મિત્ર શું થયો? એક. તો ચારને એક પાંચ. હવે અહીંયા થઈ ગયા આઠ ને એક નવ. છમાંથી નવ જશે નહીં, તો વરી લેશું ટોપી. તો શું થશે? નવ આ થયા નવ, તો નવનો પરમ મિત્ર શું થયો? એક. તો છ ને એક સાત. ત્રણનો પરમ ને ત્રણ અને એક ટોપી એટલે થયા ચાર. તો આઠમાંથી ચાર જાય તો કેટલા વધે? ચાર. છે ને સરળ રીત? જો તમે આ રીતે પણ સોલ્વ કરી શકો અને આ રીતે પણ કરી શકો. તો પાંચમાંથી સાત ના જાય તો આપણે દસકો લઈએ તો અહીંયા થઈ જાય પંદર. તો પંદરમાંથી સાત કાઢીએ તો પણ આઠ વધે અને બેમાંથી બે જાય તો શું થાય? જીરો થાય. એ જ રીતે ત્રણમાંથી છ ના જાય તો દસ ને ત્રણ તેર, તેરમાંથી છ જાય તો સાત વધે અને ત્રણમાંથી ત્રણ જાય તો જીરો. આપણે બે રીતે એની ગણતરી કરી શકીએ છે. જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.